Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં નવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી. આદ્યશક્તિ ગરબા મહોત્સવમાં ભક્તો ગરબે રમી માતાજીની આરાધના કરી રહ્યા છે. વડોદરા શહેરમાં નવરાત્રી ઉત્સવ ભક્તિભાવ અને ઉમંગ સાથે ઉજવાઈ રહ્યો છે. પૂર્વ વિસ્તારમાં છેલ્લા 10 વર્ષથી સતત આયોજિત થતો આદ્યશક્તિ ગરબા મહોત્સવ આજવા રોડ પર ખેલૈયાઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. દરરોજ મોટી સંખ્યામાં ખેલૈયાઓ પરંપરાગત વેશભૂષામાં સંગીતના સુર અને તાલે માતાજીની આરાધના કરતા નજરે પડે છે. નવરાત્રિ માત્ર નૃત્ય અને સંગીતનો ઉત્સવ જ નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિનું પ્રતીક છે, જેમાં શ્રદ્ધા, ભક્તિ અને સામૂહિક એકતાનો સંદેશ સમાવેલો છે. ખેલૈયાઓ જ્યારે ગરબાની ગતિમાં માતાની આરાધના કરે છે, ત્યારે તે એક પ્રકારની આધ્યાત્મિક અનુભૂતિ બની રહે છે. આદ્યશક્તિ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓની સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સ્થળ પર she team તૈનાત છે. સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે, સાથે જ ફાયરની ટીમ પણ હાજર રહે છે. ખેલૈયાઓ માટે બમ્પર ઇનામોની વ્યવસ્થા પણ ઉત્સાહને બમણી કરી રહી છે. ગઈકાલે આ મહોત્સવમાં વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલૈયાઓ સાથે આ ભક્તિમય વાતાવરણનો આનંદ માણ્યો હતો. નવરાત્રિના આ પાવન દિવસોમાં આવા મહોત્સવો માત્ર મનોરંજન પૂરતા નથી, પરંતુ માતા દુર્ગાની આરાધના દ્વારા સમાજમાં ભક્તિભાવ, પરંપરા અને સાંસ્કૃતિક ગૌરવને જીવંત રાખવાનો એક સુંદર પ્રયાસ છે.
કેટલા વર્ષે આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છો અને ખાસ કરીને મેઘરાજોના આશીર્વાદ છે માતાજી, શું કહેશો?
પૂર્વ વિસ્તારના સૌથી મોટા ગરબા આદ્યશક્તિ ગરબાનું છેલ્લા 10 વર્ષથી આયોજન કરીએ છીએ. આજે માતાજીના નોરતાનો અને ગરબાનો પાંચમો દિવસ છે. ખૂબ મોટી સંખ્યાની અંદર ખેલૈયાઓ અને ભક્તો પધાર્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મેઘરાજાએ પણ ખૂબ જ સૌ ભક્તો ઉપર અને આયોજકો ઉપર મહેરબાની કરી છે કે છેલ્લા 4-5 દિવસથી ખૂબ સારું વાતાવરણ છે. ખૂબ સારી રીતે ખેલૈયાઓ રમી શકે એ રીતનું હાલ વાતાવરણ છે. અને આપણા આદ્યશક્તિ ગરબાની વાત કરીએ તો રોજે રોજ આપણા આદ્યશક્તિ ગરબાના ખેલૈયાઓને ઇનામ આપવામાં આવે છે. આ વર્ષે ખાસ કરીને વિશેષ વાત કરીએ તો સુઝુકી કંપની દ્વારા 2 લાખ રૂપિયાનું મેલ અને ફિમેલમાં પણ એક ખૂબ જ મોટું બમ્પર ઇનામ પણ આ વખતે રાખવામાં આવ્યું છે. બીજી વાત કરીએ તો આપણા ગરબાની અંદર વડોદરા શહેર પોલીસ દ્વારા સી ટીમ પણ અહીંયા હાજર હોય છે, સીસીટીવી પણ હોય છે, ફાયરના તમામ સાધનો પણ અહીંયા ઉપસ્થિત હોય છે. તમામ સગવડતાયુક્ત આદ્યશક્તિ ગરબાનું છેલ્લા 10 વર્ષથી આયોજન કરીએ છીએ.
ખેલાડીઓ પાસે શું અપેક્ષા રાખશો આવતા વર્ષ માટે?
ખેલૈયાઓ પાસે એક જ અપેક્ષા છે કે જ્યાં સુધી મુકેશ ભરવાડ છે ત્યાં સુધી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપ હંમેશા આવો ને આવો પ્રેમ આપતા રહેજો. અમે હંમેશા આપની સેવામાં તત્પર રહીશું.
પ્રમુખજી, આજે આયા છો અહીંયા આદ્યાશક્તિની અંદર, શું કહેશો, કેવો માહોલ જોવા મળ્યો?
આદ્યાશક્તિ ગરબા મહોત્સવ 2025ના આયોજનના ભાગરૂપે ભાઈ શ્રી મુકેશભાઈ ભરવાડ, એમની ટીમ વર્ષોથી આ ગરબા કરી રહ્યા છે. ત્યારે આજનો જે કાંઈ માહોલ છે, માય ભક્તો જે ગરબા રમી રહ્યા છે નવરાત્રિની અંદર, મિત્રો, દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીનો સેવા પખવાડિયા કાર્યક્રમની અંદર જે વિવિધ કાર્યક્રમો આપતા હોય છે આ લોકો, એક પેડ મા કે નામ, સ્વચ્છતા અભિયાન અને માય ભક્તિની પૂજા અર્ચના કરીને ગરબા રમી અને દેશના યશસ્વી વડાપ્રધાનના જન્મદિવસની એમનું સ્વસ્થ સારું રહે, એમનું તંદુરસ્ત સારું રહે તે માટે આરાધના કરી અને શુભકામના પાઠવતા હોય છે મિત્રો.